એ ના સમજાવીએ એ લોકોને તો વધતું જ જશે.
રોડ સેફ્ટી વિક્ટિમ્સ ડેના ભાગરૂપે આજે સડક સંવેદના કાર્યક્રમમાં Vadodara શહેરમાં જુદા જુદા વિસ્તારોમાંથી રોડ એક્સિડન્ટમાં ભોગ બનેલા કેટલાક પરિવારોના પરિવારજનો, ઇન્જોર્ડ થયેલા ઈસમો ઉપસ્થિત રહ્યા.
એના માટે સડક સંવેદના. સર, શું માનો છો જે રીતે અકસ્માતો ક્યાંક પોતાની બેદરકારી કે લોકોમાં વધી જાય છે, શું માનો છો? આપણે અંગ્રેજીમાં એક શબ્દ કહેવાય ફેટલિઝમ. કહે ને કે
આપણે એમને શ્રદ્ધાંજલિ આપી અને જે ઇન્જોર્ડ છે એમના જે પેન એન્ડ ડિવાસ્ટેશન જે એમને સહન કરી છે એમને પણ આપણે સહાનુભૂતિ વ્યક્ત કરી છે.
પિછલે જન્મ મેં લિખા થા इसलिए હુઆ. આપણે એ નથી સમજતા કે જન્મથી કે કર્મથી નથી થતું, આપણા ભૂલથી થાય. એ કેવી રીતે લોકોને સમજાવીએ તો શું
આ કાર્યક્રમના હેતુ બે ત્રણ છે.
એ તો એબ્સોલ્યુટ છે.
નંબર એક, જે મૃત્યુ પામેલા છે એમને આપણે શ્રદ્ધાંજલિ આપીએ અને એક લેસન આપણે લેવાનું છે, આ પણ કરીએ.
ગવર્મેન્ટ કેટલું કરે, પોલીસ કેટલું કરે, જવાબદારી ના સમજે તો એક રિક્ષામાં પંદર જણને ભરીને લઈ આવે સ્કૂલમાં, રિક્ષાવાળો તો બિઝનેસ કરે છે, પણ પેરેન્ટ્સ ના સમજે.
સાથે સાથે માર્ગ સુરક્ષા જોડાયેલા તમામ સ્ટેક હોલ્ડરો, આપણા Road Safety Authority, National Highway Authority of India, R M B, R T O, N G Os અને અન્ય તમામને પણ એક પ્લેટફોર્મ ઉપર લાવીને માર્ગ સુરક્ષા સંબંધિત મુદ્દાઓને વિસ્તૃત ચર્ચા કરીએ.
પેરેન્ટ્સ એર કન્ડિશન ગાડીમાં જાય, પણ એક રિક્ષામાં પંદર જણને નાખે, એક વેનમાં પંદર જણને નાખે, આપણા ઉપર જ છે.
અને ત્રીજું, Vadodara શહેરવાસીઓ જે આખા એફર્ટના કેન્દ્રબિંદુ તરીકે છે એમને પણ એક જનજાગૃતિ બને અને દરેક નાગરિક, દરેક રોડ યુઝર વાહન ચલાવતી વખતે નિયમોનું પાલન કરે, સુરક્ષા સંબંધિત તમામ પહેલ પગલાઓ ભરે અને સાથે સાથે પેડેસ્ટ્રીયન, સ્ટ્રીટ વેન્ડર્સ કે અન્ય લોકોને પણ જાગૃત બનાવીને એમના સુરક્ષા અંગે ખ્યાલ રાખવાનો એક સંકલ્પ કરીએ. આ પ્રકારનું એક કાર્યક્રમનું આજે આયોજન કરી છે. કેટલાક પોલીસ અધિકારી, કર્મચારીઓ, ટ્રાફિક બ્રિગેડના માનદ વેતકો અને રાહવીરો જેઓ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન Vadodara શહેર પોલીસને અને તંત્રને સાથ સહકાર આપી છે, જાન બચાવવામાં મદદરૂપ થયા છે, એવા લોકોને પણ આપણે સન્માન કરી છે. હું માનું છું કે આજના દિવસે જે લોકો માર્ગ અકસ્માતમાં જીવ ગુમાવ્યા છે એમના યાદમાં સંકલ્પ કરીએ કે દરેક તબક્કે ટ્રાફિક નિયમોના પાલન કરીશું, પોતાના પોતાના પરિવારજનોના અને સાથી નાગરિકોના સુરક્ષા અંગે જે કંઈ પગલાઓ ભરવું છે તે લઈશું. તો હું માનું છું કે next year when we celebrate, આપણા મૃત્યુ અંકમાં ઘટાડો થયો હશે. Vadodara શહેર એક સુરક્ષિત શહેર તરીકે આપણે વિકસાવવામાં આપણને સફળતા મળી હશે. આભાર.